નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છોડવડી ગામ ભેસાણ તાલુકાના જુનાગઢ જિલ્લાના ગામે એક ભાવેશભાઈ કથિરિયાના ફાર્મે આવ્યા છીએ. આપ પેલા બગીચો જોઈ લ્યો. આ બગીચો છે લગભગ દોઢ વર્ષનો છે અને વાવેતર ટૂંકમાં 2023માં જૂન જુલાઈ મહિનામાં કરેલું છે. હવે ઘણી વખત ખેડૂતો કહેતા હોય ને કે ભાઈ નીચેથી કટિંગ ના કરાય અથવા કરીએ તો આમ તકલીફ થાય, પણ આ ઝાડવું છે, આ ઝાડવું જો નોર્મલ ઝાડવા આટલા મોટા છે, પણ આ ઝાડવું છે એ સાતીમાં આવી ગયું હતું અને થોડાકથી ભાંગી ગયું હતું, ટૂંકમાં 1.5 ફૂટેથી ભાંગી ગયું હતું. આમાં કેટલી સરસ ફૂટ પડી, નજીક લઈ લ્યો, ઉપરથી બતાવો જો આ કેટલો મસ્ત આમાં ફૂટ પડી છે. તો આ રીતે નીચેથી કટિંગ લેહો એટલે માનો કે છોડવો આવડો થઈ જાય. હાઈ ડેન્સિટી Plantationમાં શું કરવાનું હોય કે ભાઈ છોડની એક હાઈટ થઈ જાય એટલે માનો કે 3-4 ફૂટેથી આપણે આ રીતે કટ લઈ લેવાનો. મેન જે આ સ્ટેમ હોય એમાં કટ લઈ લે એટલે આ રીતે 4 ફૂટે. તો આમાં એવું જ થયું છે કે આમાં એણે કટ નહોતું લીધું પણ ઓટોમેટિક ભાંગી ગયો હતો. એટલે આમાં જોઈ શકો છો 1 2 3 4 ને 5 ડાળી ફૂટી છે. એની હેઠે સબ ડાળીયું હોય એમાં ત્રણ ફૂટી છે અને આ એક અલગથી મેજર ડાળી ફૂટી છે. તો હવે આને આપણે પ્રૂન કરશું કે ભાઈ હાલો આ 5 ડાળી છે, થોડુંક નજીક લઈ લ્યો એટલે વ્યવસ્થિત બતાવ્યા. આ 5 ડાળી છે, આપ જોઈ શકો છો. તો આ 5માંથી આપણે જે સારામાં સારી 3 ડાળી હોય એવી જ આપણે પસંદ કરશું. એટલે એના માટે એક આ વ્યવસ્થિત ડાળી આ જો આ એક સારી દિશામાં જાય છે અને એક આ ડાળી છે, તો એકબીજા પાનને નુકસાન ના કરે અને એકબીજી ડાળીને એકબીજાનો તડકો અને ઉપરની ડાળી હોય એને નીચેની ડાળીનો પડછાયો ના પડે એવી રીતે આપણે ડાળીનું કટિંગ કરશું. જે આ ઉપરની એક ડાળી કાપી નાખી, બધી અલગ અલગ દિશામાં ડાળી પસંદ કરવાની. આ દિશામાં કઈ ડાળ નથી જતી એટલે આપણે આ ડાળી રાખશું. આ રીતે જે આ એક મુખ્ય મોટી ડાળ છે તો એને હવા મળે, આ નીચેથી મોટી ડાળ છે એને હવા મળે.
બરાબર.
હવે આમાંય જો આ અહીંથી પછી સબ ડાળીઓ પડી છે તો એને અહીંથી કટિંગ કરીએ તો એની દિશા આ, હા, આ ઉપરથી આને કહેવાય ઓપન સેન્ટર.
હા, અલગ થઈ ગઈ.
આ કટિંગની એક પદ્ધતિ છે. ઓપન સેન્ટર કટિંગ કરવાથી શું થાય, હવે આ આંબો આમ આમ આવી રીતે પ્રસરશે.
બરાબર.
આપણે જે ઘણી વખત હા
પેરાબોલા.
છત્રી ટાઈપ.
છત્રી ટાઈપનો થાય અને ઘણી વખત આપણે મોટા ગાર્ડનમાં જોવા જતા હોય તો ત્યાં મોટા ગોળા હોય, આ એ ટાઈપનો આમ ગોળા ટાઈપનો આંબો બનશે. હવે જો એની સામે આ એક આંબો છે વ્યવસ્થિત અને પ્રુનિંગ થયું હોત જેદી તેદી તો આમાંથી નહીં છત્રી બનત.
હા,
આમાંય આપણે જો કદાચ ડાળી કાપવી હોય તો આ ડાળી આપણે અહીંથી કટિંગ કરી નાખીએ એટલે આ બાજુથી ગમે ત્યાંથી નવી ડાળી ફોડે, આ બાજુથી ફોડે.
કટિંગ
એક ડાળીની અહીંયા જરૂર હતી, આવી હશે, અહીંથી એક ડાળી નીકળેલ હતી જે આ દિશામાં આવવાની હતી, પણ એ કોઈ કારણોસર આવી નથી અથવા આવેલી છે જો અહીંયા પણ સુકાઈ ગઈ છે અથવા એને કંઈ લાગી ગયું છે, એ રીતે થાય.
પણ ત્યાં નથી. હા, હા, આવી નથી. હા હા,
એક આમાં ને આમાં ભવિષ્યમાં એવું બનશે કે અહીંથી ડાળી ફૂટશે, કેમ કે છોડ એને ઓટોમેટિક બેલેન્સ કરે.
હમ હમ.
એટલે આ રીતના એક ધ્યાન રાખવાનું. એક બીજું ખાસ, જો આ ટાઈપના આંબા કોઈને હોય, આ શું છે, આ બાંડીનો બાંડી જ છે ટૂંકમાં, અને વેજીટેટિવ માલફોર્મેશન કહેવાય.
હા હા હા.
તો આવી કન્ડિશન હોય તો શું કરવાનું? જ્યાંથી માનો કે અહીંયા બાંડી છે, તો આ બાંડીથી આમ આગળ આ સારી ડાળી હોય ને ત્યાંથી 5 થી 7 સેન્ટીમીટર મૂકીને અને જ્યાં નવી ગાંઠ ફૂટતી હોય, જો અહીંયા ગાંઠ ફૂટે તો એનાથી સેજ આગળથી કાપી નાખવાની,
હમ હમ. હમ હમ. હમ. હા, આ ન્યા ફૂટે નાઈ દેખાડે. બરાબર.
એટલે અહીંથી હવે નવી ડાળી ફૂટશે. આ વસ્તુ તો હાવ નકામી છે, ફેલ જ છે, આ કોઈ દી ક્યાંય કામ નહીં આવે.
ફેલ નકામી છે. હા
માનો કે આ ડાળી છે, તમને બતાવું, હા આ ડાળી છે તો આટલે સુધી તો એમાં છે જ, પણ અહીંથી કાપી નાખીએ એટલે અહીંથી જે હવે નવી ડાળી નીકળશે એમાં આ રોગ નહીવત હોય અથવા હોય તો પાછી એને ફરીથી કાપવી પડે.
હા, એટલે એને કામમાં તો આવવાનું નથી. હા હા.
આ એક જેનેટિક રોગ છે. આ આપણે કંઈ કર્યું છે ને આવ્યો છે એવું નથી. જ્યારે આપણે નર્સરીમાંથી રોપા લઈ આવીએ ત્યારે એ ઝાડવા હોય જેમાંથી આનું ગ્રાફ્ટ બેસાડેલું છે, એ ઝાડવામાંથી આપણે ઉતાર્યું હોય ને કટ, એટલે કે એને સાઇન કહેવાય.
હમ.
અને આ નીચેનો છે આને રૂટ સ્ટોક કહેવાય. અહીંથી જ્યાંથી ઉપર કલમ બેસાડે એ કલમ જ્યાંથી બેસાડી હોય એ આંબા, એ કલમ જે આંબામાંથી ઉતાર્યો એ મધર પ્લાન્ટમાં જો આ રોગ હોય તો એમાંથી આવે છે.
હા. હમ
એવી રીતે ફરી ફરીને. પણ આને થોડા ઘણા અંશે અત્યારે નહીં, પણ જ્યારે 3 વર્ષથી મોટો ઝાડ થઈ જાય ત્યારે એક કેમિકલ એવું આવે, એને છાંટીને આપણે થોડું ઘણું આને મેનેજ કરીએ કે 100% મેનેજ કરવું શક્ય નથી.
હમ. બરાબર.
પછી એક બીજું ખાસ ધ્યાન રાખ્યા જેવું એ છે કે અત્યારે આવડા આંબા છે, હજી આ 1.5 વર્ષના આંબા છે, તો 1.5 વર્ષના આંબામાં અત્યારે ફૂલ આવી ગયા છે.
હા,
તો ભૂલથી નહીં આ રીતના ફૂલ આવે એને આપણે ટૂંકમાં એને ફૂલ લેવાના નથી. આમાંથી ફળ બનાવવાની ઈચ્છા આપને થાય તોય રાખવાના નથી.
રાખવાના નહીં.
અને આ રીતે આંગળીની મદદથી આમ સેજ ધક્કો મારશો એટલે આ રીતે તૂટી જશે.
બરાબર.
આવું કરવાથી શું થશે કે તમારો છોડ હોય એ પાછો વિકાસની અવસ્થામાં ચડી જશે.
આ આવવાનું.
ઓલું જો ફળ લેશો તો એનો વિકાસનો જે તાકાત હશે એ બધી ફળમાં વહી જશે. લગભગ એકાદ વર્ષ તમારો આંબો પાછો પડી જાય. એટલે ભૂલથી ને એવું નહીં કરવાનું.
હમ હમ.
હા, તમારી પાસે 300-400 આંબા હોય, 100 આંબા હોય, એકાદા ઝાડવામાં તમારે ખાલી ટેસ્ટિંગ પૂરતું, હા ટેસ્ટિંગ
ટેસ્ટિંગ પૂરતી.
અખતરા રૂપ.
પૂરતું, અખતરા પૂરતું આપને એમ થાય કે ભાઈ.